ખેતરમાં જવા દે મને. અવાજવાની છે ને આ બેચનો ચાર નથી નાખી. ખેતરમાં જઈને નચકો વાટતા હોય ને પૂરેતું કરતા આવું. લે તારી આખું ગોમ છૂટ્યું છે.
એટલે વાલજી, તમારું કરવાનું છે?
અનુ
આપણે રોલ નહીં બનાવવાનો?
અરે ગામમાં લાઈટો બંધ થઈ જાય, ચાલુ નહીં કરાવવાની.
સરપંચ, તમે તમારો ઘર એટી કેટી કરીને બેસી ગયા અને મારા ઘર તમે લખીને છે હજી આયા જોવાય આયા ઘર બાજુ.
સરપંચ સાહેબ, ગામમાં સફાઈ વેરો લેવો, પણ ગામમાં જે સફાઈ ચાલે છે કેટલો કચરો ભર્યો છે.
મારા ઘેર પોણીની લાઈનો તૂટી જાય છે, ટાઈમસર પોણી આવતું ને એવું કરવાનું કયો?
અરે મારા ગટરનું હું કરી ગયો?
તારા ગટરમાં નાવાનું છે?
અરે નાવા નહીં, પણ ગટર જોક નહીં વાત કરી દીધી.
તમારે કોઈ એરિયા છે અમુ?
બે તમને વોટ એના માટે મેં આલી તું.
અને માટે
ડોશી લાવવા તો તમારે વોટ આલી તું, મને તો શોખથી લઈ આલો હું ડોશી.
અલ્યા હું સરપંચ છું, કોઈ નહીં દનાન.
તે વોટ ઇન્દમ લઈ ગયા તા ને તમે તો.
પણ ડોશી ના લાવવાની હોય મારે, હું તો સરપંચ છું કોઈ.
અલ્યા પાંચ વર્ષ પૂરો થવા આવ્યો તમારે, અમુ તો થોડું કોક કામ કરો.
એ તો બધું ઠીક છે. હજો મારા છે ને પેલી ભેંસના હવાલાની ચાલ નથી નાખી ને તે તારે મારે ખેતરમાં જવું છે.
બસ પાંચ વર્ષ સાર જ નાખવાની તમારે?
ચા તો નાખવી પડે કે તાન.
અને આ બધા આ એનું કરવાનું સારું.
કશું ને ઘેર જતા રહો, નહીં થાય.
યા જેઠાલાલ આ તો હેડે લે દાંતેડું લઈ.
આવું ના ચાલે યાર જેઠાલાલ.
આમાં આપણે જ કોક કરવું પડશે.
સાચી વાત છે.
અમે કહેતા હતા પણ તમે ખેંચાઈ ગયા તમારા ભાઈઓમાં કે ઓનું વોટ આલો, ઓનું વોટ આલો. જુઓ આ પરિણામ જુઓ.
અલ્યા કીધું આ કામ કરશે, પણ અમે તો કોઈ કર્યું ના.
હું કોમ કરા પોચ વાર પોણીમાં કાઢ્યો હોતે તમારા લીધે આ બધું થયું છે.
લેડો તા.
હડો આઈ ગયા તું પાછા લાકડી લઈ.
અલે જેઠાલાલ, લ્યો આ તો હેતરમાં ઉભા આ સહીઓ કરાવવાની એટલે મારા છે જે હેતરમાં જવાનું.
હા
આ મારે તો વીહનું પીધેલું એ ઉતરી જાય હેતરમાં જવું એટલે તો.
હવે ચાર વર્ષ આપણે ખેતરમાં સહયોગ કરાવી છે, તે અમે આટલું વર્ષ સહયોગ કરાવી દેવાની.
હા હા, પણ વાત સાચી, પણ મારા પીધેલું ઉતરી જાય તો વીહનું ઈવાય છે છે ફરે એમાં તો.
હવે ઉતરી જાય તો ઉતરી જાય તાણ હવે છેલ્લી વર્ષ. હા
ના બરોબર છે.
આ હું આગળ થઈને અને ઓલા વાલજીન સરપંચ બોલાવે ને એટલે આ મારા હોભળવાની દશા આવી છે. પણ ના ના મારે નાહી જતું તું એટલે, પણ હવે નક્કી કર્યું છે કે આ લાકડીના ટેરવે મારે ફોર્મ ભરવું છે અને મારા સરપંચ બનવું હોય એટલે એને ખબર પડે. મારે ફોર્મ ભરવું જ પડશે હવે. ના મને ઘરમાં જવા દે.
આ વાલજીન વોટ આલે લ્યો, સરપંચ બધાયા કહેતા તા, ચેવો તો વાયદો કર્યો પાછો મારા અંગાથી કે નામ રાજી મને વોટ આલો, હું તમને ડોશી લઈ આલ્યો. ફરી ગયા ફરી ગયા, ચાર ચાર પાંચ પાંચ વર્ષ જતો રહ્યો, કોઈ મેળ ના પડ્યો મારો તો, કશું ના કર્યું. આ જેઠાલાલની વાતોમાં આવ્યો અને આ બધું ઊંધું થયું, આડું અવળું કરીને આ જેઠાલાલે મને છેતર્યો હતો. પણ કોક તો કરવું જ પડશે મારે, થોડું વિચારવા દે મને કે શું કરવું. હા હા, આ વખત તો સરપંચમાં જુઓ તાણ, અમુ હું ફોરમ ભરું, ગામમાં એક ઓઢો રવા દઉં તો કેજો. હું પૈણું પેલા, પછી બધાને પૈણાવું, ના ઓઢો રવા દઉં કોઈ. અને કહું છું બધાને ભાઈ કે આ વખત સરપંચમાં ફોરમ હું ભરવાનો છું, એટલે બધા મને બહુમતીથી જીતાડજો. હું જઉં બધાને કહું કે લે અલખર સરપંચ હું રહ્યો, કોઈ ભરતા નહીં, હું જઉં છું ઓઢો ગામમાં કહેવા.
હવે ખાધું છે, હવે બધા પહાડ જવા દે. અને આ લાકડીના ટેરવા મારા ફોર્મ ભરવું છે, બધાને કહું કે લે મારા ફોર્મ ભરવું છે ને મને સરપંચમાં રહેવું છે, એટલે બધાને ખબર પડે અને વાલજીને ખબર પડે. વાલજીને તો પહેલા ખબર પાડવી છે કે કોમ કેવી રીતના થાય ગામમાં, બધો કોમ કરીને બતાવું એટલે એને ખબર પડે. જવા દે મને.
આ વાલજીને અમે ખોટા સરપંચમાં લાયા. આ ગામમાં બધી લાઈનો તોડી નાખીને એક લાઈનો વધાઈ જ નહીં મને. અને હું મને સરપંચમાં ફોર્મ ભરવા દે અને બધી લાઈનો નવી નખાઈ દઉં, આખા ગામમાં પોણી પોણી કરી નાખું. જવા દે મને, હેડો બધી.
હાય લેવા દે. હાય, આ વાલજીને પાંચ વર્ષથી આઈ આઈને મારું ઘર લખીને જ્યાં, પણ હસકાએ મારું ઘર ના કર્યું કે ના જ કર્યું. આવું મારે જ કોક કરવું પડશે. ના હોય તો આ વખત સરપંચમાં હું ફોર્મ ભરું અને બધો બધો કાગળિયો ભેગો કરવા દે અને ગોમ વાળો મને વધુ જઈને કહેવા દે કે મને ટેકો આલો અને મારા સરપંચમાં આ વખત આપવું જ છે. કે લાય મને પેલા કાગળિયો બધો ભેગો કરવા દે. કાગળિયો તો પડ્યો હજી બધો ભોગવા દે.
હું પડી મારા ઓળખ્યા જો કે આ કચરાના ઢગલે ઢગલા કરે છે. જો તો એ વાલજી સરપંચને ખબર નહીં પડતી હોય કે નાકે નાકે મેલાઈ જાય પડે ભાઈ કચરા પેટીઓ. હાદો નાખો, મને સરપંચમાં ઉભો રાખવા દો. હું બધા ભાઈઓને ભેગો કરું અને કે ભાઈ મને સરપંચમાં ઉભા રાખજો અને મને બહુમતીથી જીતાડજો. નાકે નાકે કચરા પેટી મેળવી છે અને વાલજીને ખબર પડે કે ભાઈ અમુક નથોબા હતા તે યુવાને કચરા પેટી નાકે નાકે મેલી. મારા જ સરપંચમાં ફોર્મ ભરાવું છે. હાકો તાને
હા, પેલા વાલ્યા બોડાલને કીધું મારા ગટરની જરૂર છે, એટલે કે તારા ગટરમાં નાહવું છે, એટલે કોઈ નાહવાનું નહીં, ગટર બનાવવાની છે. પણ વાલજી આગા સરપંચમાં ફોર્મ ભરું અને મારા જેવા ઘેર ઘેર એક એક બંકા તૈયાર કરું દારૂડિયા. આગા સરપંચ તો બનવાનું જ છે હવે. આગા તું
બેહવા દે પેલા મને તો.
આ વાલજીન સરપંચમાં લાયા એ જ મોટી ભૂલ કરી. આખા ગામમાં અંધારું ખોટ કરી દીધું. એને ખબર પડતી નહીં કે ગામમાં લાઈટો ચાલુ કરાવીએ. ના ના, આ વખતે સરપંચમાં હું ઊભો રહું અને એને બતાવું કે ગામમાં છે ના લાઈટો ચાલુ કરાય. હું લાઈટો નવી નખાવું સરપંચમાં આવું એટલે મને ગામમાં જવા દે. આ બધા ભાઈઓને કહેવા દે કે મને સપોર્ટ કરું એટલે હું સરપંચમાં ઊભો રહું.
સરપંચમાં ફોર્મ ભરાવો એટલે ભરાવો આપણ, અને આખું ફોર્મ ઊંચું કરવું છે.
બકતો બકતો હેડ્યો લે.
અરે અમે તમે તો અરે
હા, જવું તો સરપંચમાં ફોરમ ભરવા.
હા, અરે આ તમારે તો બૈરું છે સરપંચમાં ફોર્મ ભરાવો.
ઓહો, યા બૈરું લાવવા તો સરપંચમાં ફોરમ ભરવું છે તાણ.
અરે પણ આપણે તો બૈરાની સીટ છે.
હોરે પણ તું તો હેડ્યો ભાઈ આવી રીતના ડગતો ડગતો.
મારે સરપંચમાં ફોર્મ ભરવાનું છે.
યા ડાવડી તારા ભરાતું છે, તું તો ગોમ ખરાબ કરે, આખું ગોમ બગાડે તું.
એટલે તમારે બૈરું નહીં, મારે તો બૈરું છે, મારે તો ફોર્મ ભરાવાનું છે.
યા નહીં ભરાવું કહું છું, તું રવા દે.
કેમ?
ના નહીં ભરાવું, તું રવા દે.
ના ના, ભરાવાનું છે. ઘેર ઘેર એક એક દારૂડિયો તૈયાર કરવો છે. આગો
હારું થાતા ને ભરાય, તું એ ભરાય, હું એ ભરાવું જ છું. હો.
આ ભરાય તું એ દાન
એ ઢેલે મણકા, ચમ
સરપંચ બાન જાઉં આ સહી સિક્કા કરાવવા.
આટલો વખત તમારે સહી સિક્કા કરાવવા પડશે ઈવન પાણ.
ચા
આવતી વખત આપણે ફોર્મ ભરવાના છીએ સરપંચમાં.
હું વાત કરો એવું હે?
તાણ આ સરપંચ તો ઘેર હોય નહીં પાછા, એ તો ખેતરમાં શું ઊંધા પડી રહ્યા છે.
ચમ ના ના હું વાત કરો,
અલે ખેતરમાં જ્યાં તો
તમારે સર ખેતરમાં જવું પડશે?
તાણ ખેતરમાં જવું પડશે કે આટલી વખત કરાવી દે, પછી તો આપણા ઘેર આવી જવાનું, તે ઘેર જ સહી સિક્કા બધું આપણા ઘેર જ કરવાનું છે.
શું કરવાનું? સારું
અને બધો કામ કરાવી દઉં. જાહેર
સારું, લે મને હવે ખેતરમાં જા દે. સરપંચ ખેતરમાં જશે, જવું સહી સિક્કા કરાયા કરજો ન્યાણમાં તો મને સાહેબ સો ટકા બોલશી. લે મને જવા તો દે.
દાબીને વાજી દઉં એટલે ને ભજના આપવું ના પડે.
વાલજીબા આ વાતના દાખલામાં સહી સિક્કા કરી આલજો.
હા, અરે હેતરમાં કોઈ સહી સિક્કા લઈને ના રખતો હોય, હું કોઈ ઘેર પડ્યા છું. હોદના છે ને ઘેર આવીને કરાવી દેજે.
પણ મારે સાહેબ બોલશી,
અરે કણ વકન તારો બહાર લઈને આવ્યો છે હેતરમાં,
પણ મારે ગમે તે ત્યાં સહી સિક્કા કરી આલો, સાહેબ બોલશી. હમણાં ન્યાણમાં જ્યો તો
તું હોદના ને ઘેર આવીને કરાવી દેજે સહી સિક્કા. અત્યારે એડવાન્સ કર જાય.
કહું છું પણ સાહેબ બોલશી
અરે પણ વકન છોકન લાવ્યો છું તે કરી આલું.
એવું હા?
ઓહો, આગળ ઘેર ઉપર હેડ હોદના કરાવી દેજે.
હું યાર સારું
ના ના જોયા હોય તો કોઈ હેતરમાં કોઈ લઈને નહીં આવ્યો, અમે ઠેલો છે કોઈ સહી સિક્કા કરી આલે હોય.
આ ના જોયા હોય તો વળી હેતરમાં છે ચિક્કા કરાવવા આવી છે વળી. ના કરતી હું તો ને આ સરપંચ ના બન્યો ને તો સારું હતું. ડફનું જલાયું છે ને તે હેતરમાં આવશે, ઘેર આવશે, હેરાન કરી નાખું છું. ના જોયો હોય તો. અને તો છે ને બાજુનો એક જ નિયમ છે, હું તો નહીં થાય એટલે નહીં થાય. ના જોયા તો પાછા ઘેર આવીને કહી ગયા ગટર નાખવાનો, આમ કરવાનો, રોડ બનાવવાનો, પાણી લાઈનો તૂટી ગયું છે. પણ તો છે ને નહીં થાય એટલે નહીં જ થાય. વાલજીનો એક નિયમ જ છે. એટલા માટે પેલું ગવાય છે ને, અમારી વાતમાં હોય પણ ગમે તે હથરી જાય, પણ બોલીએ તો બોલ્યા જોને ગોમ ના સરપંચ. હા, થાક લાગ્યો. અમે ઘેર જઈને ઊંઘવા દે મને. લે ઓકને બેહી વગર હે ને લે દાંતું પકડ, ઘેર મેલ લેજે.
હા
અને હેતરમાં લચકો વાજેલો પડ્યો છે તે લેતા અને કોઈ કહેતો ના કે મારા કાકુ વાકણ ઊંઘ્યા છો.
હા,
હા, ઘેર તો નહીં જ જવા જ. ઘેર જાય ને તો આ બધા એકને હેરાન કરશે. એટલે ને કોઈ ઊંઘી જવું એટલે કોઈ ખબર નહીં પડે, કોઈ નહીં. ઊંઘવા દે મને.
આ કાગળિયો તો તૈયાર કરી દીધો છે. નાથુજી પાસે જવા દે. ટેકાની શરૂઆત ઈવનથી જ કરવી છે. કેવું પડશે કે સરપંચનો ફોર્મ ભરવું છે તે મને ટેકો આલજો. જવા દે ઈવન ઘેર જવા દે,
સરપંચની ચૂંટણી આવી તો ગામમાં જવા દે અને ગામમાં જઈને બધાને કહું કે મારે ફોર્મ ભરવું હોય.
જવા દે, જવા દે. એ ભેમભાઈ
હા,
ચો હેડે આવો,
આ કોમમાં જતો તો થોડું કોમ હતું તે.
મારે તમારું કોમ જ છે.
મારું કોમ?
ઓહો હેડજો નાથુજી ઘેર હેડો.
હા લે હડો તન.
આ થોડું કોમ હતું, મૂકો લેતો તું બધાને. એ ભૂપત ચો હેડ્યો?
હા, એટલે ગામમાં થોડું કામ હતું, જવું.
મારે તારું કોમ જ છે, તું હેડ મારા અંગાથી હાલ.
હા હાલે હેડો તાર.
હા નાથુજી ઘેર જી હેડો, મારે કોમ છે તમારે બધાનું.
હા લે હડો.
પેલા આગા કરી દઉં. બસ બસ, શાંતિથી બે ચાર પૂરો થઈ રહ્યો છે. હું આરામ કરું, તમે આરામ કરો હતી. લાવો બે હું ખાટલામાં જઈને કરી વાત. હા થસ બેવા દે.
આ શું કરો છો નાથુજી?
એ આવો અમરાજી, બેહો બેહો બે બેહો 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 ભાઈ.
બેહો બેહો.
તમે હા આગુ પાછું કરવું પડે, બેસ્યો ને એ કરવું પડે કે.
શું કરતા હતા કહું? એવું છે?
હા,
આ કોમ હતું થોડું એટલા આયા હતા તમારા પાસે.
શું કામ હતું કયો?
આ બધા ભેગા થાય એટલે ગોમ વાળા કહું તમને.
તો એમ કરો કે પેલા જેઠાલાલને ફોન કરજો, પેલા કાળુ ભગતને બે હંગાથી આવું છે, મારે એમનું કામ છે.
હમ હારો કરું હો. હમ હેલો જેઠાલાલ બોલે?
હા હા બોલો.
કેટલા હતા કહું?
ઘેર હતો.
આ નાથુજી ઘેર આવજો, થોડું કોમ હતું તમારું.
એવું છે? મારે તમારું બધાનું કામ જ છે. મારે હું ઈકણ જ આવતો હતો.
એવું છે તો જલ્દી આવો તાણ હડો.
પેલા કાળુ ભગત કે ટોકો પાડજો ને બાજુમાં ઘર સાથે.
ઓહો પેલા કાળુ ભગત ની લેતા આવજો અંગાતી પાછા.
ના ના, યુવાને હું લઈને જ આવું, મારે બધાનું કામ જ છે.
હારું હારું તાણ આવો હડો જલ્દી, ભેગા થયા છીએ અમે.
એ હારો હેડો.
આવો હો.
હા,
બસ ફોન કરી દીધો, નાથુજી આવતા જ હશે એમની.
બસ તો હું આવતા રસ્તામાં જ હશે, નીકળી જાય હાલ જ. એ તો
અને આ એરંડા વાયા તે કેટલી બોરી થયા?
કોઈ વધારે નહીં થયા, વીઘામાંથી પચીસ બોરી થયા.
બરોબર છે, સારું થયું. હડો
માપના હતા, વરસાદ વર પેલે એવું હતું કે એટલે ચાલે જ જીતા.
ચાલે.
જેઠાલાલ ટોકા પાડતા હતા,
અલે આ બધા ભેગા થયા છે તે એકમ જવાનું છે.
બધા ભેગા થયા કે લેડો મારે કોમ.
ઓહો, બધા કોમ જ છે કે
હા બેહો.
જોયું કે કાશેન્ડો મેળો છે ભેગો થયો છે.
બે જેઠાલાલ,
બોલો, શું કહેતા હતા?
ત્યાં હું એક વાત કહેવા માંગતો હતો જેઠાલાલ.
બોલો છે.
એ આ ભેમભાઈ તારા ઘેર ઘર થયું?
ના, મારા ઘર જ નહીં થયું નથી.
ગામમાં સફાઈ થઈ નાથુજી?
એક લગીને ઢગલી ઢગલા કર્યા છે.
તારા કોઈ કોમ થયું લે?
ના, મારે ઘેર બધી પાઇપો તૂટી ગયેલી.
કોઈને કશું કોમ થયું જેઠાલાલ ગામમાં?
મારે હજી રોડ ઇન નામ પડે છે, ખાડે ખાડા છે. એક લગીને રોડ થયો ને એમાં કપચી નાસી નહીં.
તો તાણ આ બધું વિચારીને હું એક વિચાર કર્યો છે મનમાં કે હું સરપંચમાં ફોરમ હું ભરું.
કેવો?
બોલો, તમે બધા તૈયાર છો? મંજૂરી છે તમારી? મને વોટ આલશો?
સરપંચમાં ફોર્મ તો મારે ભરવું, મારે ઘર નહીં થયું હજી તો.
જો આ ગામમાં જેટલો કચરો ભેગો કાગડે મેં તૈયાર કર્યો છે બધોય.
સરપંચ તો મારે ફોર્મ ભરવું, મારે ઘેર લાઈનો બધી તૂટી ગઈ.
સરપંચમાં તો મારે ભરવાનું છે યાર ફોર્મ તો.
હું એ સરપંચમાં ફોર્મ ભરવાનું વિચારતો હતો.
ત્યાં બધા સરપંચમાં ફોરમ ભરશે આ બધા આપણે?
ચાલ, આ તો બધા સરપંચમાં ફોર્મ ભરવાનું કીધી.
ત્યાં પણ આ તમે બધા અંગૂઠા સાપ, આ પેલા લાયા તા વાલજી પ્રોપર્ટી, તમે ના જોયું? પોચ ભર પોણીમાં કાઢે ને એવું ગામમાં નવું કર્યું. અને ફરીથી તમારે જેવા અંગૂઠા સાપ લાવીએ બે અને આપણે બધાય તો આ તો શું થશે?
વાત સાચી છે. હવે તમને વાંચતા નહીં આવડતું કે લખતા નહીં આવડતું, ઓને નહીં આવડતું કે ઓને નહીં આવડતું, આ ઓને નહીં આવડતું, ઓ ઓ તો પૂછ્યું નહીં આવડતું.
અમુ કરશું તાણ વિચારો બધા કોક.
વિચારવું તો પડશે જ કે હવે.
હા ઓને મેનુ ના મારી આપણો હાલ કે બધા અંગૂઠા સાફ છે.
હેલે જેઠાલાલ, આ નાથુજી ગયા છે બધા ભેગા કરે.
હા, જો આ સરપંચ નું ફોર્મ ભરવું છે તે વિચાર કરીએ છીએ.
અલે એમાં વિચારવાનું હોય, હું નહીં સરપંચ જેવો શું કહું?
આ જો કે
હા,
આ જો કે
હવે અને બોલવાનો ઠેકો નહીં જેવું કે છે કે હું ભરાવું.
અરે સાહેબ, હું કઈ સરપંચમાં નહીં ચાલે હો.
આ રહી જતો તો પાછો અરે પાછો સરપંચમાં ઉભો રહે છે.
હા, એટલે મને સરપંચ બનાવ્યો છે ને, ઘેર ઘેર એક દારૂ એક બંકો ઉભો કર્યો હો.
લોકો
એટલે દારૂ પીતા નહીં કરવાના ગામમાં.
સાહેબ
ગામનો વિકાસ કરવાનો છે.
શું છે?
એવું છે, બરોબર.
તાન બેહો.
આ બધા
ગામનું થોડું સારો વિચાર કરો.
મારી વાત સાંભળો.
હમ
આપણો બધા જોઈ જોઈને તો આ દારૂડિયા અમુક ફોર્મ ભરવાનું કે છે.
આ તો એકબીજાના વાટ લીધા છે બધોય.
એકબીજાના વાદ જ લીધા જ બધાય.
એક કામ કરો, આ વાલજીને બોલાવજો તમે.
વાલજીને બોલાવવા જ પડશે.
હા
વાલજીને ફોન કરો,
તમે હારા હતા, રાતમાં ઊંઘવાના દેતા કે અમારા વાળા ભરાવો ફોરમ ભરાવો અને પાસ કર્યા.
ના ના, તમે બંધો, હું ફોન કરું, વાલજીને જ બોલાવવો થોય.
વાલજીને ફોન કરો.
હાલો,
બોલો અમરાઈ.
કેટલા હતા વાલજી?
હા ગયા તો.
તો આવો નાથુજી ઘેર આવો તમે, કોમ છે તમારું.
એ હા જો.
હાલ આવજો પાછા, મોડું ના કરતા, જલ્દી આવો.
એ હા હા એ હા.
વાલજી આવે ને એટલે કે આ બધા વિચારો કે હું કરું ને હું ના કરું, બરાબર? હવે બધા ફોર્મ ભરવા તૈયાર થયા છે એટલે બધાનું સેટિંગ થાય એમ નહીં.
બરોબર નહીં. હમ
જો વાલજીએ પાંચ વાર આખો ફેલ કાઢ્યો, એક આપણા બધા ભેગા થઈ અને કોક સારું વિચારો.
હમ
સારું તો વિચારવું જ પડશે કામ.
વિચારો વિચારો, સારું વિચારો.
વાલજી ના આપવા દો.
બોલો અમરાઈ.
હા એ વાલજી જો આવો બેહો.
લ્યો આવી ગયા, લ્યો જેઠાલાલ.
જો
હા બોલો.
વાલજી, પાંચ વાર કાઢ્યા તમે, કશું કર્યું ગામમાં?
હા શું કરવાનું હોય?
ચોય રોડ કે ચોય લાઈટ કે ચોય કશું કર્યું? કે ખાડો વાડો હરખો કર્યો?
ખાધા રાખવાના હોય કે તાનું કરવાનું હોય?
મારું ઘરે ના કર્યું તમે તો.
આખી
તો કાગળ કાગળિયો નતો ખોવાઈ ગયો તું.
અભણ સરપંચ હોય ને એટલે આવું થાય.
આવું થાય. હ,
આપણે ભણ્યા નહીં, કાંઈ ભણ્યા નહીં, તમને કાગળિયામાં ખબર પડે છે?
બન્યો નહીં.
ના
તો પછી આપણે કોક એવું કરીએ, હું કોક સારો ભણેલો ગણેલો હોય ને એવો સરપંચમાં ઊભો કરીએ આપણે બધા ભેગા થઈ.
હમ હમ
આ એ કંટાળ્યા છે, પૂછી જો.
વાત આજે આ હું ને સરપંચ બન્યો ને આ ડફનું જલાયું તું ને તે કંટાળી ગયો છું.
એટલે આપણો હે ને એક સારો ભણેલો ગણેલો સરપંચ આપણો ઊભો કરવો પડશે.
ના ના જેઠાલાલ, તમારે કઈ વાત સાચી છે,
આપણાથી કશું નહીં થાય, આપણે અંગૂઠા સાપ જ છીએ.
વાત સાચી. આ તમે જે નિર્ણય લીધો સાચો છે. કોઈક યુવાન નું ઉભો કરીએ જે ભણેલો ગણેલો હોય ને આપણા ગામનો વિકાસ કરે એવો વ્યક્તિ જોઈએ આપણે.
હા, એવો જોવા મળે છે હો.
હા હા,
હા, આ બધું લ્યો હવન બનાવીએ સરપંચ તો આવું કરી.
હા, વાંચી વાત છે.
આ તો ગામમાં હમણાં દારૂ પીવું.
આ તો કદાચ હું પચી તૈયાર કર્યો મારા જેવા.
એમ નહીં ના, આ વાલજીએ આઈને હું ઊંધું પાડી નાખ્યું છે હોય. ઓહો, વાત કરો છો.
આપણો બધાની વાત જવા દો જેઠાલાલ, તમારું કેવું છે કયો?
એટલે જે ઢળાઈ છે ઢળાઈ છે, હવે નવા સતી નવું.
અમે આટલા દાડાથી ઊંધું નહીં પડ્યું ને એટલે અમે હમું કરવાનું છે.
હા તે કરો, હમું કરો,
આટલા વર્ષ તો જતો રે આવું આમ ના આમ.
તે કરો, હમું કરો,
હવે નવા રાજા નવી પ્રજા એવું કરવું પડશે.
કરો તે.
ન કહું આમાં આમાં તો આ વી વરસ ખાડામાં જતું રહ્યું ગામ, એટલી ખબર પડે છે?
ના ના, હજી તો હજી બીજો વી વર્ષ છે. હા ગો.
શું કરી બધા કોઈને વિચાર્યું કે નહીં લ્યા?
અરે મારા જન્મ છે એક સરપંચ બને એવો છોકરો.
તું બંધ થા, તું બોલવામાં લોસા મારે છે તો જન્મ સાથી હશે.
ભાઈ વાને બોલવામાં લોચો આવું કર.
અરે
વાલજી, હા,
એટલે જેઠાલાલ મારા લાલને બનાવ્યો હોય તો
હવે તમે પાંચ વર્ષ બગાડ્યા છે, હવે તમારો લાલ આવશે તો તમારો લાલે બગાડશે. એટલે અમારે તો બસ આ પાંચ વર્ષ બગાડ બગાડ જ કરવાનો,
એટલે ભલા આદમી મેં કોઈ નહીં કહ્યું, પણ મારા લાલ તો કોક તો કહે છે.
કશું કોઈ ના કરે. એને શું ભણતા આવડે છે?
જેઠાલાલ, તમારી નજરોમાં કોઈ ભણેલો હોય તો તય જ લાવો કે.
કશો વાંધો નહીં.
મારા નજરમાં તો સાહેબ આમ બધાનું માન્ય હોય તો પછી હું બોલાવું.
બોલાવો કે કની રાહ જોઈને બેઠા છો તાણ હજી?
બોલાવો અમરાજી. આપણો પેલો જીગો નહીં, એને જીગો બધું કરે છે, એના પાન કાર્ડનું કરે છે, આધાર કાર્ડના સુધારા વધારા બધું કરે છે એ અને કચેરીઓમાં ફરે છે એ.
તે બોલાવો કે તાણ?
લાવ તાર ફોન લાવજે, હું એને ફોન કરું.
મારા પાસે ફોન ઘેર પડ્યો છે.
ગોપમાં ફરે છે સોફે પર હોર બધી રાખે છે હો.
આ લ્યો. ઓવે, એમ તો
હા
ભાઈ, હોર તો રાખવી પડે કે
હોશિયાર છે.
હા હા
આ તો બધા તૈયાર થાય પછી ચો મેળ આવે. હલો, અલ્યા જીગા,
હા હા, કોણ બોલ્યું?
જેઠાલાલ બોલું.
હા બોલો જેઠાબા.
હા, કીધું આ નાથુભાઈ ઘેર આવજે.
એવું છે?
ઓહો, થોડું કોમ છે ત્યાં, હાલ આવજે હો.
એ આવું તા. એ હા હાલ આવું.
હું કીધું આવો.
ઓહો, આવે છે. લ્યો, છોકરું સારું છે, ભણેલું છે યાર.
હા, છોકરું હોશિયાર છે ને નજરમ તમારા.
બોલો જેઠાબા.
આયો,
હા જીગા બે
બેહો દે.
આવો બ્યો.
લ્યો. બોલો, હું કામ હતું કહો.
હવે જો આ વાલજીભાઈ સરપંચમાં આયા ને એ પાંચ વર્ષ યુવાને બગાડે, બરાબર?
હા હા
આવું બધા ફોર્મ ભરવા તૈયાર થઈ ગયા.
હા,
પેલો કે મારા ભરવું હ, પેલો કે મારા ભરવું હ.
એવું છે?
એટલે કીધું બધા અભણ અભણ આવીએ એના કરતા એક આદો ભણેલો લાવીએ આપણો સરપંચમાં.
હા હા,
એટલે અમે બધા નક્કી કર્યું કે તને સરપંચમાં ફોર્મ ભરાવવું છે.
એવું છે એમ?
ઓહો, હા
તો હું કહેતો હતો કે આ તમે આ નક્કી કર્યું છે મને સરપંચ બનાવવાનું, એમાં પાછું બિનહરીફ બધા ભેગા થઈને બિનહરીફ સરપંચ બનાવવાનું કર્યું છે.
હા હા હા,
એટલે સરકારનો નવો નિયમ આવ્યો છે પાછો કે જે ગામમાં બિનહરીફ સરપંચ બનશે એ ગામમાં પાંચ લાખ રૂપિયા ગ્રાન્ટ પાસ થશે.
કેવો? હા, પાંચ લાખ રૂપિયા થાય
એવું હોય
હા, તો એ ગ્રાન્ટ પાસ થાય તો આપણા ગામમાં જે સુધારા વધારા કરવા એ થઈ જાય.
એવું છે?
હા
આ જોયું, બધી ખબર રાખે.
હા
એટલે
આપડે સરપંચમાં તને લાવીએ તો ગામનો વિકાસ તો થશે ને,
હા, કર્યો ને વિકાસ કરે. આ કીધું ના કે આ ગ્રાન્ટ પાસ કરાવે, પહેલી ગ્રાન્ટ એ જ પાસ કરાવે.
તો બરોબર.
તો વાલજી તમે પાંચ વાર રાખ્યું હું તને હો હું રાખી તને તમે
એટલે ભણેલો છો, હું અભણ છું.
તો અભણમાં તો તારા સરપંચમાં અવાજ જ ના યાર.
અમે લાયા તા તમે ને બનો.
હવે એ બધી ભૂલ આપણે જ કરી છે અને આપણે જ સુધારવાની છે.
નવા સરથી નવું કરો ને હવે. હા, નવા સરથી નવું
હા, ના સરથી નવું.
નવ.
જો જૂને ઉકેલા ફેંકશો ને તો અહીંથી સોણ જ નીકળશે, બીજું કોઈ નહીં નીકળે.
કાદેવત નીકળો, કાદેવત.
હા, એટલે
વાત સાચી છે.
બસ એ બધી વાતો પડી મેલો ભાઈ. અને અમે જેઠાલાલ તમે જે કીધું ને એ બરોબર, આપણે જીગાન સરપંચમાં ઉભો કરો એટલે આપણે.
આપણે માન્ય છે ભાઈ,
હા,
આપણે માન્ય એ રાખો.
આપણે માન્ય છે.
હવે એક દાડો નક્કી કરો જેઠાલાલ તમે.
આપણે બધા ભેગા થઈને એક દાડો નક્કી કરી અને પછી જીગાન સરપંચમાં ઉભો કરી દઈએ, બરોબર?
ના ના, તમારો આભાર, તમારો આભાર, આટલી બધી સહાય માટે આભાર.
લે હડો તાણા.
હડો હડો.
હાલો.
હા, મારું Rk iyasara. હા વાહ, Raja khodal Wada.